મંજુસર GIDCમાં ગત રાત્રિના સમયે પ્લાસ્ટિકના દાણા બનાવતી ફેક્ટરીમાં આગ લાગતા નાસભાગ મચી ગઈ હતી. પ્રાપ્ત માહિતી અનુસાર VADODARAની મંજુસર GIDCમાં કેબી પ્લાસ્ટિક નામક ફેક્ટરી આવેલી છે, જ્યાં પ્લાસ્ટિકના ભંગારમાંથી પ્રોસેસિંગ દ્વારા પ્લાસ્ટિકના દાણા બનાવવામાં આવે છે. ગત રાત્રિના સમયે કંપની પરિસરમાં પડેલા પ્લાસ્ટિકના ભંગારમાં અચાનક આગ લાગવા પામી હતી, જેની જાણ ફાયર બ્રિગેડને થતાં તાબડતોબ 4 જેટલા ફાયર ફાઇટર વાહનો સ્થળ પર પહોંચ્યા હતા, જ્યાં સતત પાણીનો મારો ચલાવીને આગ પર કાબૂ મેળવવાના પ્રયત્નો શરૂ કરવામાં આવ્યા હતા. મહત્વની વાત એ છે કે મંજુસર GIDCમાં જ્યારે જ્યારે આગની ઘટના બને છે ત્યારે ફાયર બ્રિગેડને પાણી મળી રહે તેવો કોઈ નિયત સ્ત્રોત નથી, જેને કારણે આગ પર કાબૂ મેળવવાની કામગીરીમાં ભારે વિલંબ થાય છે. 5 કલાક સુધી પાણીનો મારો ચલાવ્યા બાદ આગ પર કાબૂ મેળવવામાં સફળતા મળી હતી. જોકે ત્યાં સુધી સમગ્ર કંપનીનો શેડ આગમાં સ્વાહા થઈ ગયો હતો.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.